રાપર વિસ્તારમાં એક બાદ એક એમ પ્રેમ પ્રકરણ અને આડા સંબંધના કિસ્સાઓ સામે આવતા રહ્યા છે. ત્યાં હવે તાલુકાના ફતેહગઢ નજીક વાડી માર્ગે પરિણીત પ્રેમીએ એક સગીરાને પામવા તેનું અપહરણ કરી જવા સાથે વચ્ચે પડેલી સગીરાની માતાને ધારદાર હથિયારના ઘા મારી મોતને ઘાટ ઉતાર. આ અંગે પોલીસ અને સ્થાનિકેથી પ્રાપ્ત માહિતી મુજબ ગત રાત્રે રાપર તાલુકાના ફતેહગઢ વાડી વિસ્તારમાં આ બનાવ બન્યો હતો, જેમાં 50 વર્ષીય માતા સાથે પગે ચાલીને જતી સગીરાને તેના જૂના પ્રેમીએ અટકાવી અપહરણ કરી ગયો હતો. આ દરમિયાન દીકરીને આરોપીની પકડમાંથી છોડાવવા પડેલી માતાને ઇસમે હરીના ઘા મારી દેતા માતાનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. બનાવ બાદ રાપર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને પ્રાથમિક વિગતોને આધારે સગીરાને ભગાડી જનાર આરોપીની શોધખોળ હાથ ધરી છે. સગીરા અને આરોપી બંને એક જ ગામના અને સમાજના હોવાનું તેમજ 6 માસ પૂર્વે પણ નાશી ગયા હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે રાપર પીઆઈ જેબી બુબડિયા સાથે વાત કરતા તેમણે કહ્યું હતું કે મૃતકની અંતિમવિધિ બાદ વિધિવત ફરિયાદ દાખલ થશે અને ત્યારબાદ આરોપીનું નામ જાહેર કરી શકાશે. હાલ પ્રાથમિક તપાસ ચાલુ છે.